ગોહિલવાડની આ સંસ્થામાં જે આપણે ઊભા છે, અમારા પૂર્વજો જેનો હું સાક્ષી છું, જેના કમર કસી અને એનું ગોહિલવાડનું એવું સપનું હતું કે આવતા દિવસમાં શિક્ષણ હોમ બને અને એ જે અત્યારે જગ્યા પસંદ થઈ છે અને એનું કામ ડેવલપ માટે અમારા ભાઈઓ સહકાર આપ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
28 તારીખે ક્ષત્રિય સમાજના ગુજરાતના તમામ ક્ષત્રિયો આગેવાનો, રાજકીય પક્ષના અને સામાજિક શિક્ષણવિદો એ તમામ પધારવાના છે. ત્યારે આપ સૌ 28 તારીખે પધારો એવી અમારી આપ સૌને વિનંતી છે.
શિક્ષણના યજ્ઞમાં ભવિષ્યને ધ્યાને રાખીને માત્ર એક જ મારું સૂત્ર છે, નિશાન ચૂક માફ, પણ નહીં માફ નીચું નિશાન.
ભાવનગર એટલે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની ધરતી. આ ધરતીનું એટલું બધું બલિદાન છે કે ભારતના ઇતિહાસમાં સોનાના અક્ષરે આ ધરતી વિશે, આ ભૂમિ વિશે, અહીં વસતા ગોહિલવાડના ક્ષત્રિયો વિશે સોનાના એવું કહી શકાય કે અક્ષરે ઇતિહાસ લખાયેલો છે. પછી ખાનદાનની વાત હોય, શુરવીરતાની વાત હોય, દાતારીની વાત હોય, કાયમ માટે ભાવનગર ભાવેણા ને કૃષ્ણકુમારસિંહજી ગોહિલના નામથી યાદ કરવામાં આવે છે કે કારણ કે અખંડ ભારતની અંદર જેમની સૌથી પહેલી આહુતિ 1800 પાદર આપીને ઇતિહાસ સર્જ્યો છે, એ ભૂમિ પર ઉપર અત્યારે અમે ઊભા છીએ. અને સૌથી મોટી માત્ર ગુજરાત નહીં પરંતુ ભારત દેશના તમામ ક્ષત્રિયો માટે આનંદ અને ગૌરવની વાત કહી શકાય કે આવનારી પેઢી માટે નવી જે વિચારધારા અત્યારે શરૂ થઈ છે એના વિકાસ માટે, શિક્ષણના વિકાસ માટે, આવનારા સમયની અંદર દીકરાઓ જે યુવાનો છે તેના વિકાસ માટે અને દીકરીઓના વિકાસ માટે ક્ષત્રિય સમાજ એક તો થયો છે, પરંતુ સાથે સાથે આવનારા સમયની આવનારા જે ભૂતકાળના જે વડીલો છે, આગેવાનો છે, તેમણે તો અદ્ભુત કામ કર્યું છે, પણ નવી પેઢી છે તે વર્તમાનમાં શ્રેષ્ઠ કામ કરી રહી છે અને ભવિષ્ય ઉજળું થાય એના માટે કામ અત્યારે થઈ રહ્યું છે. અને એનું શ્રેષ્ઠ ઉદાહરણ અત્યારે અમે જે જગ્યા પર ઊભા છીએ, હું આપને બતાવીશ, આ જગ્યાના દર્શન કરાવીશ. દર્શન શબ્દ એટલા માટે વાપરી રહ્યો છું કારણ કે આ જગ્યા પર માં સરસ્વતીની એના આરાધકોની એની સ્થાપના થવાની છે. આ અહીંયા માં શક્તિના મંદિરની સ્થાપના થવાની છે. ક્ષત્રિય સમાજનું આ 75 વીઘા જેટલું જમીન અત્યારે હું તમને બતાવી રહ્યો છું. આ જમીન ઉપર આજથી વર્ષો પહેલાં આ જગ્યા ખરીદી કરવામાં આવી હતી અને અત્યારે ગોહિલવાડના તમામ ક્ષત્રિયો ભેગા થઈને અહીંયા બહુ મોટું વિદ્યા સંકુલ સ્થાપવા જઈ રહ્યા છે, જેની શરૂઆત થઈ રહી છે અને આવતી 28 તારીખે જેમનું ખાતમુહૂર્ત થવાનું છે. આશરે 200 કરોડથી વધારે મોટી રકમની આ જગ્યાની માત્ર કિંમત છે, ત્યારે આંક લગાવી શકાય કે કેટલા કરોડો રૂપિયાના ખર્ચે ક્ષત્રિય સમાજની આવતી પેઢીના વિકાસ માટે, શિક્ષણના વિકાસ માટે યુવા પેઢીઓ છે ખુલ્લા આકાશમાં સૈર કરી શકે, ખૂબ એનો વિકાસ ક્યાંય અવરોધાય નહીં તેના માટે કામ કરવાનું છે. ત્યારે અમારી સાથે જે આ કામ કરતા ગોહિલવાડના, ભાવેણાના, ભાવનગરના અનેક લોકો જો કે આ કાર્યની અંદર જોડાયેલા છે, અમુક લોકો બહાર કામ કરી રહ્યા છે, પણ અત્યારે જે જગ્યા પર આગેવાનો, જે યુવાનો છે જે કામ કરી રહ્યા છે તે અમારી સાથે જોડાયા છે. સીધી તેમની સાથે વાત કરશું. સૌથી પહેલાં ક્ષત્રિય ગોહિલવાડ સમાજના જે પ્રમુખ છે ગોહિલવાડ રાજપૂત ક્ષત્રિય સમાજના વાસુદેવસિંહ, તેમની સાથે વાત કરશું. વાસુદેવસિંહજી, મારો પહેલો સવાલ એ છે કે આ કેટલા વર્ષો પહેલાં આ જગ્યા, કારણ કે તમે વિચાર કરો કે આજે આ જગ્યાની 200 કરોડ રૂપિયાથી વધારે કિંમત આંકવામાં આવી રહી છે, ત્યારે એ કયા વિઝન સાથે તમે કામ કર્યું હતું કે મને એવું લાગે છે કે અત્યારે જે 25 કરોડ રૂપિયામાં જે આગેવાનોને તમને જે રકમ ઊભી કરવામાં સરળતા ઊભી થઈ રહી છે, એટલું મારા મતે મારું એવું માનવું છે કે તે દિવસે તમે એવું જાણવા મળ્યું છે કે 30-31 લાખ રૂપિયા ભેગા કરવામાં ઘણો સંઘર્ષ કરવો પડ્યો હતો. તો આ સંઘર્ષની શરૂઆત ક્યાંથી થઈ?
ગોહિલવાડની મનોહર કુંવરબા રાજપૂત વિદ્યા સંકુલ અને ગોહિલવાડની તમામ સંલગ્ન સંસ્થાઓ દ્વારા 1996-97માં આ જમીન ખરીદેલી. અમે આ જમીન જે તે વખતે 31 લાખ રૂપિયામાં ખરીદેલી, દસ્તાવેજ સાથે 35 લાખમાં પડેલી અમને. જે તે વખતે જમીનના ભાવ ત્યારે જે 37,000 હતા, એમાં અમારા ગોહિલ પરિવારની આ વરતેજની જમીન એ ગોહિલ પરિવારે 31,000ના વીઘામાં અમને ભાવમાં આપેલી. આ તમામ જમીન જ્યારે 78 વીઘા જમીન ખરીદાણી ત્યારે સમાજના જે તે વખતના મારા આગેવાન હતા ભાઈ સજ્જનસિંહ સાહેબ, શિવા બાપા, ભાઈ શ્રી ઘનશ્યામસિંહભાઈ, કનકસિંહજી ગોહિલ, ગંભીરસિંહ સાહેબ, એવા અનેક મહાનુભાવો જેને આ જમીન ખરીદવા માટે વાત થઈ. વાત થયા પછી કિંમત નક્કી થયા પછી 5 લાખ રૂપિયા દેવાના બાનાના પણ પૈસા નહોતા અમારી પાસે. આ પૈસા જે તે વખતે સમાજ પાસે ટેલ નાખી અને સમાજે એક જ અવાજમાં 5 લાખ રૂપિયા કરી આપ્યા. પણ બીજા જે 3 મહિનાની 4 મહિનાની મુદત હતી એમાં પૈસા ભેગા કરવા માટે સમાજે સમાજના આગેવાનો પાસે ટેલ નાખી, એમાં 3 કે 4 મહિનામાં અમે પૈસા પૂરા પાડી 31 લાખ રૂપિયા એના પૂરા પાડી 35 લાખ દસ્તાવેજ સાથેની કિંમતમાં જમીન ખરીદી. 96-97માં જે અમારા કાર્યવાહકો જે હતા પરબતસિંહભાઈ, સતુબાબા જેવા નામ લે બેહું તો અનેક નામો એવા છે જેના આમાં પ્રાણ રેડેલા છે.
વાસુદેવસિંહ, ત્યારે શું વિઝન હતું કે આ જમીન ખરીદીને શું કરવું એમ?
ત્યારે પણ અમારું એક જ વિઝન હતું કે આ અહીંયા વિદ્યા સંકુલ બનાવવું, આમાં કન્યા છાત્રાલય બનાવવું, કુમાર છાત્રાલય બનાવવું અને શિક્ષણ માટે શાળા પણ બનાવવી અને લાઇબ્રેરી પણ બનાવવું એવું વિઝન હતું. જે તે વખતે પ્લાન એસ્ટિમેટો પણ કરેલા. અમે પ્લાન એસ્ટિમેટ કર્યો ત્યારે 25 કરોડ રૂપિયાનો ખર્ચ અંદાજિત થયેલો અને ગોહિલવાડે 2008માં ટેલ નાખીને સમગ્ર ગોહિલવાડમાં અંદર રાઉન્ડ મારેલો ત્યારે 1 લાખ રૂપિયાની કિંમત અમે રૂમની કરેલી અને સમગ્ર ગોહિલવાડમાંથી 5 કરોડ રૂપિયા પણ લખાયેલા. પણ જે તે વખતે અમે એવું કહેલું કે અમે જ્યારે કામ શરૂ કરશું ત્યારે આ પૈસા લેશું. કામ શરૂ કરવાની વાત આવી ત્યારે ઘણા ભાઈઓ તો 2-4 તાલુકામાં અમે રાઉન્ડ પણ મારેલો, 50 લાખ કરતાં પણ વધારે રકમ જમા થયેલી. પણ સંજોગ વસાત 2001-2માં ભૂકંપ આવ્યો અને ભૂકંપના કારણે જે અમારી નવાપરાની અંદર જે બિલ્ડિંગ છે એ નવાપરાની બિલ્ડિંગમાં સહજકજી હાઉસ ને ભાવસિંહજી હાઉસના બિલ્ડિંગ હતા.
એ ભૂકંપના કારણે જૂના હોવાના કારણે જર્જરિત થઈ ગયા અને ત્યાં કારણે 2001થી 2024માં 24 સુધીમાં અમારી નવા પરી બોર્ડિંગની અંદર અમે 4.5થી 5 કરોડ રૂપિયા ખર્ચ્યા. ગયા દશેરામાં એક બિલ્ડિંગનું ઉદ્ઘાટન પણ અમે કર્યું દાતાઓના સહયોગથી અને એનું 1.25 કરોડનું બિલ્ડિંગ બન્યા પછી ગોહિલવાડને ગોહિલવાડની તમામ સંસ્થાના આગેવાનો એવું નક્કી કર્યું કે હવે જે કાંઈ આપણે વિકાસ કરવો છે, 96-97માં જે જમીન આપણી લેવાઈ ગઈ છે આ જમીન ઉપર આપણે વિકાસ કરવો છે. એના કારણે અમે ત્યાંનું એક પણ ઈંટ ન મૂકવી એવું નક્કી કર્યા પછી અહીં અમારા મનહરકુંવરબા વિદ્યા સંકુલના આગેવાનો અને સમગ્ર ગોહિલવાડની ટીમે આ જહેમત ઉઠાવી. જહેમત ઉઠાવ્યા પછી આ રાજસૂર્ય યજ્ઞ એટલા માટે મારે કહેવો છે, કારણ કે શિક્ષણનો રાજસૂર્ય યજ્ઞ છે અને આ રાજસૂર્ય યજ્ઞ માટે અમે જે દાતાઓ છે, ઉદ્યોગપતિઓ છે, અગ્રણીઓ છે, સમાજના આગેવાનો છે, એના માટે અમે ખાલી ટેલ કરી, ટેલ મૂકી, ખાલી વિચાર રજૂ કર્યો અને અમારી અગ્નિની આહુતિ આપવા માટે, દાનરૂપી અગ્નિની આહુતિ માટે અમારી ઝોલી છલકાવા માંડી છે. એ માટે તમામ દાતાઓ છે અને આગેવાનોનું અભિનંદન પાઠવું છું.
બહુ સારી વાત કહેવાય, આનંદની વાત કહી શકાય. અને જે વાસુદેવસિંહજીએ વાત કરી કે જ્યારે અમુક વ્યક્તિઓ હયાત છે, હાજર છે, આ જે કહી શકાય કે સુવર્ણ ઘટના બનવા જઈ રહી છે તેના સાક્ષી બનશે, પરંતુ જે લોકોએ મહેનત કરી હતી, જે સમયે અમુક લોકો સ્વર્ગવાસ થયા છે, તેમની કદાચ મારા માનવા પ્રમાણે તેમની ચેતના પણ અત્યારે આનંદિત થતી હશે, કારણ કે પોતે સેવેલું સપનું વર્ષો પછી સાકાર થવા જઈ રહ્યું છે. બહુ ગૌરવની વાત કહી શકાય. ત્યારે અમારી સાથે આ જ શૈક્ષણિક સંસ્થાની અંદર 1 કરોડથી વધારે જેમણે દાન આપ્યું છે તેમની સાથે પીડી વાઘેલા, તેમની સાથે વાત કરશું. પીડીભાઈ, કેવા પ્રકારનું પ્લાનિંગ, કારણ કે અત્યારના સમય પ્રમાણે વડીલોએ તો જ્યારે કામ કર્યું એક વિઝન સાથે કામ કર્યું, દ્રષ્ટિ સાથે કામ કર્યું, હવે પછીની આપની દ્રષ્ટિ શું, વિઝન શું?
ફક્ત ને ફક્ત આ એજ્યુકેશન ટ્રસ્ટ બને, એજ્યુકેશન સંચાલિત જે કંઈ એક્ટિવિટીઝ છે, પ્રાથમિક શાળાથી લઈ અને 12મા ધોરણ અત્યારે માધ્યમિક શિક્ષણ સુધીનું આયોજન ફક્ત નથી કર્યું, સાથોસાથ અહીંયા સ્કિલ ડેવલપમેન્ટના કામો થાય, એક સ્પોર્ટ્સ સંકુલ અદ્યતન પ્રકારનું બને, એ પ્રમાણેનું અત્યારનું અમારું વિઝન છે. શરૂઆતના સમયમાં એટલે કે દસેક દિવસ પહેલાં અમને એમ લાગતું હતું કે જે ટેલ નાખવામાં આવી છે એ પ્રમાણે લિમિટેડ અમે સંખ્યાઓનો સમાવેશ કરી શકશું, પણ અત્યારના જે દાનની સરવાણી બધી વહે છે આ સમગ્ર ગુજરાતમાંથી, ફક્ત ગુજરાત નહીં પણ વિદેશમાંથી પણ અમને અત્યારે ફંડ આવવાના ફોન આવી રહ્યા છે. ત્યારે હવે અમારું પ્લાનિંગ એવું રહેશે કે અદ્યતન પ્રકારનું આઈઆઈટી લેવલનું, શક્ય હોય તો આઈઆઈટી લેવલનું, જીપીએસસી યુપીએસસી લેવલનું પણ અમે પ્લાનિંગ કરશું. આ 28 તારીખના અમારા જે ખાતમુહૂર્તના પ્રોગ્રામ પતે પછી સમગ્ર ટીમ, જેમાં મનહરકુંવરબા રાજપૂત સંકુલના પ્રમુખ નરેન્દ્રસિંહ સાહેબ, વાસુદેવસિંહ સાહેબ અને સમગ્ર ટીમ સાથે બેસી અને અગાઉનું આયોજન કરશું. પણ ફક્ત ને ફક્ત એક જ ઉદ્દેશ રહેશે કે દીકરા દીકરીઓ ભણતરના વાંકે એ લોકોનું જીવન બગડે નહીં. સૌથી મોટી જરૂરિયાત જે છે કે જે આર્થિક રીતે પછાત છે એ દીકરા દીકરીઓ જે ભણી નથી શકતા, જેનામાં ક્ષમતા છે, એ લોકો માટે સૌથી પહેલાં અહીંયા અમે પ્રાયોરિટી આપવાના છીએ.
શિક્ષણ માટે આવડો મોટો યજ્ઞ થઈ રહ્યો હોય, ક્ષત્રિય સમાજ માટે થઈ રહ્યો હોય, બહુ મોટી ગૌરવની વાત કહી શકાય. અને માત્ર ભાવનગર કે ગોહિલવાડ નહીં, પરંતુ સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ ક્ષત્રિયો માટે ગૌરવની વાત કહી શકાય કે 200 કરોડથી વધારે રકમની કદાચ આપણે બાજુમાં વાત મૂકી દો, કરોડોની વાત બાજુમાં મૂકી દો, પરંતુ જે રીતે આ વાત શિક્ષણની વાત થઈ રહી છે અને જે રીતે દાનની એમાં જે અમે તો નજર સમક્ષ જોઈ રહ્યા છીએ કે કરોડોમાં, લાખોમાં અને હજારોમાં જે રીતે મારા લખી લ્યો, મારા લખી લ્યો, આ એક ક્ષત્રિય સમાજ માટે બહુ આનંદની વાત કહી શકાય. આવનારા દિવસોની અંદર શિક્ષણનું તો આ બહુ મોટું કેન્દ્રબિંદુ બનવા જઈ રહ્યું છે, પરંતુ ક્ષત્રિય સમાજના સંગઠનનું પણ બહુ મોટું કેન્દ્રબિંદુ બનશે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. ત્યારે આ સંસ્થાના પ્રમુખ છે નરેન્દ્રસિંહ, એમને પણ 1 કરોડથી વધારે મોટી રકમ આ યજ્ઞમાં આપી છે દાનમાં. ત્યારે એમની પાસે જાણશું. નરેન્દ્રસિંહજી, કાર્યક્રમ કેવા પ્રકારનો રહેશે, કોણ કોણ આવવાનું છે, આની અંદર દાનની સતત દાન મોટી રકમ આવી રહી છે, ત્યારે આપ શું કહેશો?
મનહરકુંવરબા રાજપૂત વિદ્યા સંકુલ વરતેજ એ સંદર્ભે અમે આજનો જે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ એ કાર્યક્રમમાં અમે 300 દીકરીઓ રહી શકે એવા છાત્રાલય બનાવવા જઈ રહ્યા છીએ. કારણ કે અત્યારે અમારી પાસે છાત્રાલય નથી, એ છાત્રાલય અમે ભાડે મકાનમાં ચલાવીએ છીએ. અને ગોહિલવાડ પાસે કન્યા છાત્રાલય નહોતું, કુમાર છાત્રાલય વર્ષોથી હતું, એ મહારાજા સાહેબની દેન હતી, પણ કન્યા છાત્રાલય નહોતી. એટલે ગોહિલવાડની તમામ ટીમની એક ઈચ્છા એવી હતી કે આપણે એક કન્યા છાત્રાલય બનાવીએ. એટલે અમે પ્રાયોગિક ધોરણે પહેલાં કાળિયાબીડમાં ભાડે મકાન લઈને કન્યા છાત્રાલય ચાલુ કર્યું છે. એટલે અત્યારે બધા અમે તો 200નું પ્લાનિંગ કરતા હતા, પણ બધાની સમાજની એવી ઈચ્છા થઈ કે ના, 200 હવે નહીં જરૂર આપણેથી પહોંચી શકાય, 300નું કરો. એટલે અત્યારે 300 દીકરીઓની કન્યાનું છાત્રાલય બનાવીએ છીએ. સાથોસાથ તે દિવસે અમારી મિટિંગમાં એવું નક્કી થયું કે હવે ત્યાંથી આપણે હવે બહાર નીકળવું પડશે, એટલે 300 દીકરાઓ માટેનું છાત્રાલય બનાવીએ છીએ અને અમે 9થી 12 ધોરણની સ્કૂલ બનાવીએ છીએ. પણ સ્કૂલમાં અમારું એવું આયોજન છે કે અત્યારના સમયમાં અમારી પાસે કોઈ પણ દીકરા આવે છે એપ્લિકેશન લઈને, અન્ય સમાજે કહે, કારણ કે અમે ધંધો કરીએ છીએ તો એને સારી રીતે એપ્લિકેશન કરતા નથી આવડતી. એટલે અમારો બેઝ એવો છે કે એનો બેઝ મજબૂત કરવો છે. એટલે અમે કેજીથી 12મા ધોરણ સુધી તો અમે અત્યારે પૂરેપૂરું કન્સન્ટ્રેશન આપીએ છીએ કે એમાં અમારો દીકરો અહીંથી, દીકરો કે દીકરી અહીંયા આવે એ કંઈ કોઈ પણ ફિલ્ડમાં જાય પાછો ન પડે અને એનું ઘડતર થાય. અત્યારે વિદ્યાર્થી બધા ભણવા જાય છે, કદાચ એ બી મિકેનિકલ કરેલું હોય, સિવિલ કરેલું હોય, પણ એને પાયો છાપતા નથી આવડતું. એટલે અમારું સૌ પહેલું ઓલું વિઝન એ છે કે અમારો
નરેન્દ્રસિંહ, કાર્યક્રમ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, કાર્યક્રમનું થોડી રૂપરેખા.
હા, કાર્યક્રમમાં બધા અમારા સમાજના મહાનુભાવો પધારવાના છે. પૂજ્ય રમજુ બાપુના આશીર્વાદ સાથે એ પણ પધારવાના છે. શંકરસિંહજી બાપુ પધારવાના છે. માંડવિયા સાહેબ આપણા યુનિયન મિનિસ્ટર છે, એ પણ પધારવાના છે. અમારા બળવંતસિંહજી રાજપૂત એ પણ પધારવાના છે. અમારા બધા ધારાસભ્યો પધારવાના છે. શક્તિસિંહજી ગોહિલ રાજ્યસભાના સાંસદ છે અને યુનિયન પીએસસી કમિટીના મેમ્બર છે, એ પણ પધારવાના છે. અમારા બધા જ ડિગ્નિટીઝ.
કઈ તારીખે આ કાર્યક્રમ રહેશે, કેટલા સમય?
28 તારીખે સવારે 10 વાગે કાર્યક્રમ છે. પહેલાં અમારો આ ભૂમિ ઉપર યજ્ઞ થશે, એ પછી અમે ખાતમુહૂર્ત વિધિ કરશું અને પછી અમારો મુખ્ય કાર્યક્રમ થશે.
આ હતા ક્ષત્રિય સમાજના મુખ્ય આગેવાનો. અનેક આગેવાનો કામ કરી રહ્યા છે અને જ્યારે રામ ભગવાને લંકા જતા હતા ત્યારે વચ્ચે સમુદ્રની અંદર એક પુલ બનાવવામાં આવ્યો હતો, એક બંધ બનાવવામાં આવ્યો હતો. તેની અંદર જો વાત કરવામાં આવે તો ખિસકોલીએ પણ દાન એક એનો શ્રમ યજ્ઞ કર્યો હતો, શ્રમનું દાન આપ્યું હતું. ત્યારે માત્ર કરોડો રૂપિયા આપીને આ કામ થવું અશક્ય છે, પરંતુ આની અંદર શ્રમદાન આપવા જે કરનાર છે તે લોકો પણ જોશે, પૈસા આર્થિક સહયોગ આપનાર છે તે લોકો પણ જોશે. ત્યારે ક્ષત્રિય સમાજ માટે બહુ મોટો ગૌરવની વાત કહી શકાય, આનંદની વાત કહી શકાય. ત્યારે અને જ્યારે સમય આવે, જ્યારે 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 સમય આવ્યો ત્યારે ક્ષત્રિય સમાજ ખાનદાનીની વાત હોય તો પણ ક્ષત્રિય સમાજ ક્યારે પાછો ઊભો રહ્યો નથી. જ્યારે કોઈ વાત આવી હોય, શુરવીરતાની વાત હોય ત્યારે પણ ક્ષત્રિય સમાજ પાછળ નથી રહ્યો અને જ્યારે સમાજના વિકાસની વાત હોય ત્યારે પણ પાછો ન રહે. ત્યારે ક્ષત્રિય સમાજ માટે જ્યારે વરસવાનો સમય હોય ત્યારે વરસે નહીં તો પણ એ ઉચિત ન ગણાય. ત્યારે ક્ષત્રિય સમાજની અંદર રહેતા તમામ લોકો માટે, પછી 1000 રૂપિયાનું દાન આપનાર વ્યક્તિ હોય કે 1 કરોડ રૂપિયાનું દાન આપનાર વ્યક્તિ હોય, તમામ માટે સુવર્ણ સમય છે આ યજ્ઞની અંદર આહુતિ આપવાનો. ત્યારે એવું ચોક્કસપણે કહી શકાય કે આ સમય છે, આ તક છે તે ચૂકી ન જવાય. આ તો એક બહુ મોટો યજ્ઞ થઈ રહ્યો છે અને આની અંદર છેવાડાના માણસો, નરેન્દ્રસિંહે બહુ સારી વાત કરીને આ મર્યાદા સાથે, સંસ્કૃતિ સાથે, પરંપરા સાથે જીવતો સમાજ છે, એટલે એમણે એમની દીકરીઓનો વિકાસ કરે, કારણ કે છેવાડાની અંદર રહેતા જે ક્ષત્રિયો છે તે કદાચ પોતાની દીકરીઓને જ્યાં છાત્રાલયોની વ્યવસ્થા ન હોય એટલે ન ભણાવી શકતા, એવી દીકરીઓ યુપીએસસીની પરીક્ષા દઈ શકે, એ દીકરીઓ છે એ સમાજનું નામ રોશન કરી શકે. દીકરાઓ તો અનેક શાખાઓમાં અનેક જગ્યાઓ પર આગળ વધી રહ્યા છે, પણ દીકરીઓ પણ પાછળ ન રહે એના માટે જે ભાવનગરના ક્ષત્રિય સમાજો દ્વારા આ ગોહિલવાડ અને જે જે સંસ્થાઓ છે આમાં જોડાયેલી છે તેમને ગૌરવવંતું આ એક ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. ત્યારે આવનારા દિવસોની અંદર આ મેં વાત કરી એમ કોઈ વરસવાનો જે અત્યારે સમય છે ત્યારે ક્ષત્રિય સમાજ નાનામાં નાનો ખેડૂ માણા હોય તો પણ બાકી ન રહે, ક્ષત્રિય સમાજની જવાબદારી છે.
તમામ લોકોની જવાબદારી છે. આ વ્યક્તિનું કામ નથી, સમાજનું કામ છે. જો સમાજનું કામ, જો વ્યક્તિ આમાં મદદ કરશે તો સમાજનો વિકાસ થશે, સમાજનો વિકાસ થશે તો ગામનો વિકાસ થશે, ગામના વિકાસથી રાજ્ય અને દેશનો વિકાસ થશે. અને સમાજ માટે બહુ મોટી વાત કહેવાય કે ૨૦૦ કરોડ રૂપિયાથી મોટી રકમનું શિક્ષણનું સંકુલ બનતું હોય, સમાજના આવનારા દિવસોમાં યુવાન યુવતીઓ, દીકરીઓ છે એનો વિકાસ થવાની જ્યારે વાત થતી હોય ત્યારે આ વરસવાનો ટાઈમ છે. જે જે પણ લોકો કામ કરી રહ્યા છે, આમાં શ્રમદાનની પણ જરૂર છે, આર્થિક દાનની પણ જરૂર છે. તમામ લોકો જોડાઈ જાઓ અને આ બહુ મોટો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. અને આવનારી 28 તારીખે અનેક મહાનુભાવો ઉપસ્થિતિની હાજરીમાં અદ્ભુત કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. અને ભાવનગરની અંદર, હું તો કહું છું ગુજરાતના અનેક શહેરોમાં વસતા ક્ષત્રિયો માટે આ ઘટના પ્રેરણારૂપ એટલા માટે બનશે કે અનેક જગ્યાએ આના દાખલો લઈને અનેક જગ્યાએ આ પ્રકારના શિક્ષણ સંકુલ બનવાની શક્યતાઓ છે. ત્યારે ગૌરવવંતી ક્ષણ ભાવનગરના ક્ષત્રિયો માટે, ગુજરાતના ક્ષત્રિયો માટે.
બધાને જય માતાજી. અમારા સંકુલના જે અત્યારે ફંડ કમિટીના ચેરમેન છે મહેન્દ્રસિંહ સરવૈયા પાલીતાણા છે, અમને બધાને બધું ફંડ માટે સારામાં સારો સહયોગ કરે છે અને આવા વરસાદની અંદર પણ આટલા બધા સ્વયંસેવકો અને રાત્રે 11-12 વાગ્યા સુધી ચાલુ વરસાદમાં પણ અમારા લેબર કામ કરતા હોય કે બધા કામ કરે છે, એ માટે બધાને ધન્યવાદ છે. અને આ કાર્યમાં આ બધાની મહેનતને દીપાવવા માટે આપ સૌને આ યજ્ઞમાં આવવા આમંત્રણ છે.